નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે ચૈત્ર મહિનાના પૂર્ણિમા હનુમાન જન્મ ઉત્સવ નિમિત્તે શહેર આખું હનુમાન જન્મ મહોત્સવ ઉજવી રહ્યું છે, ત્યારે અડાજણ રોડ ખાતે આવેલા આશ્રમ ખાતે હનુમાન જન્મ ઉત્સવ વિશેષ પૂજા અર્ચના અને ભંડારાનું આયોજન રાખવામાં આવ્યું. એમાં 30,000થી વધુ ભાવિ ભક્તોએ ભંડારાનો અને દર્શનનો લાભ લીધો હતો. આ ઉપરાંત 6,000 કિલોના હનુમાનજીને એક લાડુનો પ્રસાદ સ્વરૂપે ભોગ ધરાવવામાં આવ્યો હતો. આની તૈયારીમાં અટલ આશ્રમના બટુકગીરી મહારાજે ચેનલ સાથે વાત કરતા જણાવ્યું કે આની તૈયારી અમે છેલ્લા 5 દિવસથી કરતા હોઈએ છીએ. સ્વયંસેવક અને ભક્તો અને ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લે છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
સભી દર્શક મિત્રોને જય સિયારામ. અટલ આશ્રમ હનુમાનજી મંદિર હનુમાન જન્મ ઉત્સવની શુભકામનાઓ. આજ હનુમાન જન્મ ઉત્સવમાં 6000 કિલોનો એક લાડુ તેમજ ભોજનની વ્યવસ્થા, ભોજન પ્રસાદની વ્યવસ્થા. હમણાં બેન્ડબાજા સાથે હનુમાનજી મહારાજના પ્રસાદનું વિતરણ શરૂ થશે. અને આજનો પવિત્ર દિવસ એવો શનિવાર અને હનુમાનજી, મિત્રો યાદ રહે, એ વાનર હોવા છતાં ભગવાનની એટલી સેવા કરી એમને કે જે ભગવાને એમને હૃદય લગાવ્યા અને રઘુકુલને ઋણી રાખ્યા છે. આવા હનુમાનજી મહારાજનો આજનો દિવસ છે. આવો અટલ આશ્રમ હનુમાનજી મંદિર 1977ની અંદર હનુમાનજીની જ્યારે સ્થાપના થઈ ત્યારે અમે લોકો 11 માણસો હતા. બાલુ ગોપાલ અડાજણથી, ચંદુભાઈ ચુનીભાઈ અડાજણથી અને એક બ્રાહ્મણ, એમના હસ્તે અમે 11 માણસોએ હનુમાન જન્મ ઉત્સવ મનાવેલો 1977માં. અને આજે હનુમાનજી મહારાજની દયાથી 2004થી લાડુ 551થી વધારી વધારીને આજે 2025ની અંદર આ 6000 કિલોનો એક લાડુ હનુમાનજી મહારાજ ધરી જાય. અને હનુમાનજીની કૃપા હોય ને તો જ આ થઈ શકે. અમારા દરેક કાર્યોની અંદર જ્યારે કોઈ અમારું આયોજન હોય તો એમાં ભગવાનનું નામ આવશે. હું બટુગીરીજી મહારાજ આયોજન કરતા નથી, આયોજન કરતા હનુમાનજી મહારાજ છે. તેમજ કોઈ ભક્તનું નામ નથી આવતું કે હું આ કાર્ય કરું છું. એ મોટો એક હનુમાનજી મહારાજનો ગુપ્ત રીતે સંદેશ છે કે જે કાર્ય થાય છે ને એ હનુમાનજીની કૃપાથી થાય છે. એટલી બધી પબ્લિક એકત્રિત હોય છે છતાં નિર્વિઘ્ન હનુમાન જન્મ ઉત્સવ આપણે પાર પાડીએ છીએ. આવો આજે આપણે અટલ આશ્રમમાં હનુમાનજી મહારાજના દર્શન કરી પાવન થઈ અને પ્રસાદ ગ્રહણ કરીએ. સવામણી ભોગનો પ્રસાદ લેવાથી તમારા દરેક દુઃખો અને રોગોનો નાશ થાય એવી હું કામના કરું.